જાંબુઘોડાના જોટવડ ગામના નદીમાં તણાઈ ગયેલા યુવકનો બીજા દિવસે પણ પતો ન લાગતા પરિવાર અને ગામમાં શોકની લાગણી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામના અંદાજે 30 વર્ષીય ધર્મેન્દ્રભાઈ ઈશ્વરભાઈ બારિયા, કે જેઓ બે બાળકોના પિતા, સુખી નદીમાં ગુમ થયાના આજે બીજા દિવસે પણ ન મળી આવતા પરિવાર અને સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ધર્મેન્દ્રભાઈ ગઈકાલે બપોરના 2:30 વાગ્યાની આસપાસ તેમના ભાઈ સાથે નદી કિનારે ઊભા હતા, ત્યારે અચાનક ભારે વરસાદના કારણે નદીમાં વધી ગયેલા પાણીમાં મસ્તી મસ્તીમાં કૂદી જતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. જ્યારે આ દુઃખદ ઘટનાની જાણ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈને થતાં તેમને તાત્કાલિક એનડીઆરએફની ટીમને ઘટના સ્થળે બોલાવી કામગીરી શરૂ કરાવવામાં આવી હતી. હાલોલની ફાયર બ્રિગેડની ટીમ, અનુભવી તરવૈયાઓ અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા યુવકને શોધવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ટીમે નદીના પટ અને કિનારાના વિસ્તારોમાં સઘન શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેમ છતાં ધર્મેન્દ્રભાઈનો કોઈ પતો ન લાગતા એનડીઆરએફની ટીમે ઘટના સ્થળથી 5 કિલોમીટર દૂર સુધી નદીના પટ અને કિનારે શોધખોળ હાથ ધરી હતી. જોકે હજુ સુધી તેમનો કોઈ પતો મળ્યો નથી. આ કઠિન સમયમાં સ્થાનિક રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓ પણ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને પરિવારને સાંત્વના આપી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી ધવલભાઈ લિંબાચિયા, તાલુકા ભાજપ પ્રમુખ રણજીતભાઈ બારિયા, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, ગામના સરપંચ અને ભાજપના કાર્યકરોએ પરિસ્થિતિની સમીક્ષા કરી અને પરિવાર પ્રત્યે સંવેદનાઓ વ્યક્ત કરી હતી. આ દુર્ઘટનાએ સમગ્ર પંથકમાં દુઃખ અને શોકની લાગણી ફેલાવી છે. આપે.